નમસ્કાર દર્શક મિત્રો, તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો જોઈ શકો છો મિત્રો, બોરી જે છાપરા નંબર પાંચમાં વકલો રાખવામાં આવ્યા છે. પિલો નંબર સાતથી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. આજે અંદાજિત બારસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. તો કેવું રહે છે બજાર તે જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. અને ગઈકાલે ભાવ વાત કરીએ તો ત્રણ હજાર આસપાસના બજાર ભાવો હતા. સરેરાશ કેવું હતું આજનું બજાર તે પણ જણાવી દઈશું અને તેમજ કેવી રહે છે બજારમાં તેજી મંદી તે પણ આજના વિડીયોમાં આપણે બતાવીશું. ગઈકાલના ભાવો વાત કરીએ તો બે હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. સારી ક્વોલિટીમાં ત્રણ હજાર નવસો રૂપિયાના ભાવો બોલાયા હતા. ત્રણ હજાર હજાર છસો ને એકતાલીસ રૂપિયા, છત્રીસો ને એકતાલીસ રૂપિયાના બજાર ભાવો બોલાયા છે. વકલ જોઈ શકો છો.
સિત્તાવીસ છવ્વીસ એકાવન આનંદા
બે હજાર છસો ને એકાવન રૂપિયા ફૂલ હવાવાળું છે, જોઈ શકો છો. છવ્વીસો ને એકાવન રૂપિયા ભેજવાળો માલ છે મિત્રો.
કેટલા ને? આઠસો ને એક અગિયાર એકવીસ તમારા નથી હો. આડત્રીસો ને એકવીસ થયા. આપણા એને એકવીસ થયા. આડત્રીસ એકવીસ એકત્રીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ આડત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાસી આડત્રીસ એકાસી સો
ત્રણ હજાર આઠસો ને એકાસી રૂપિયા સુપર જીરું છે, જોઈ શકો મિત્રો. ત્રણ હજાર આઠસો ને એકાસી રૂપિયા એકદમ દાણા ક્લિયર માલ છે અને સૂકો માલ છે. આડત્રીસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે. ત્રણ હજાર આઠસો એકાસી રૂપિયાના ભાવો બોલાયા છે.
પચાસ તેત્રીસ તેત્રીસ થયા. હા, તેત્રીસ બત્રીસ એકાવન ગોપી બત્રીસ એકાવન
ત્રણ હજાર બસો ને એકાવન રૂપિયા, બત્રીસો ને એકાવન રૂપિયા ભેજવાળો માલ છે. થોડોક મિત્રો જોઈ શકો છો, હવાવાળું છે. બત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર બસો ને એકાવન રૂપિયાના ભાવો બોલાયા છે.
ચાલીસ એકાવન એકસાઠ સાડત્રીસ એકસાઠ એકોતેર એકાસી એકાણું આડત્રીસ એક અગિયાર એકવીસ એકવીસ આડત્રીસ એકવીસ નંદન.
ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા ભાવો ભાવો થયા છે. આડત્રીસો ને એકવીસ રૂપિયા સૂકો માલ છે, જોઈ શકો છો. ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. આડત્રીસો ને એકવીસ.
હાલો, આ જોઈ લ્યો. ચોત્રીસ સવાલ ભાઈ પચીસ પચાસ પિચોતેર પાંત્રીસ પાંત્રીસ થયા પાંત્રીસ દસ, પાંત્રીસ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પાંત્રીસ સિત્તેર થયા. ના ના ના, એસી, નેવું, પાંત્રીસ ના છત્રીસ દસ, છત્રીસ દસ, છત્રીસ એક, ગોપી છત્રીસ એક.
ત્રણ હજાર છસો ને એક રૂપિયા ભાવો થયા છે, છત્રીસો ને એક રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, જીરુનો ભાવો છે છત્રીસો ને એક રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં આજે વાત કરીએ તો બાવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા સુધીનું બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બોલાઈ રહ્યું છે. આજે બજારમાં વાત કરીએ તેજી મંદીની તો ગઈકાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. હાલ સ્ટેબલ બજાર જીરુમાં જોવા મળી રહ્યું છે.